આજ તો હાથમાં આપણે દાંતેડું ધારણ કરી લીધું છે ને જવાનું છે આપણે મગ વાટવા.
તો ચાલો.
તો ચાલો આપણે તો મગ વાટવાનું કરી દીધું છે ચાલુ. જો તમને આવડતું ન હોય તો આપણી પાસે શીખવા આવી જજો કે એ રીતે મગ વાઢવાના.
તો મગ વાટવા આવી ગયા છે ઈલાબેન દાંતેડી લઈને. ધાર્યું લઈ આવાય ને.
अच्छा हमको सिखा रिया है।
મગ વાટતા ત્યાં એક જ બગલો અને એક જ ટીટોડી હતી એ ઉડી ગઈ. યોગેશભાઈ તો ખાતર હારતા હતા ટ્રેક્ટરથી. આ શું છે કોઈને ખબર હોય તો કહી દેજો.
આમાં તો કોડિયું ખખડે.
ફૂલડાય ઉડે.
તો મગ વાટી વાટીને આપણે પહોંચી ગયા પવન ખાવા માટે.
પવન એનો ધરાણા પછી આપણે ભેળ બનાવીને ખાવું.
તો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે ને હાલો આપણે દાબવા જ મંડી.
મોટો ખાતોડ કોહે.
તો અગિયાર ને ત્રીસ થઈને બધાય મગને સાફે સાફ કરી નાખ્યા. જો બધાયને હુરાવી દીધા.
કાઢી નાખ્યું છે કચર ધાણ કાઢી નાખ્યું એટલે કે બધે વાઢી નાખ્યા છે. આપણે દાંતેડીથી ધારિયાથી નહીં.
अच्छा।
બપોરના બે વાગે આપણે ઢાંઢાના સોયડા હતા એ તો પાણી પીવા વયા ગયા. પાઉ હે. પછી એક ટીટોડીનું બચ્ચું આટા મારતું હતું, હું એની વાહે વાહે આટા મારતો હતો. બપોર પછી તો આપણે પાછું તગારું લઈ લીધું અને ટોલીની નીચે પાણા ભરવા માંડ્યો, કેમ કે અહીંયા સાયો હતો.
ट्रैक्टर कौन चला रहा है?
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster.
ये कुछ खास पत्थर है हम इसको निकालेंगे जोर शोर से एक हाथ से।
ये तो बहुत बड़ा पत्थर निकला ये एक हाथ से उठाने वाली चीज नहीं है। बाहुबली साम्राज्य।
પછી તો આપણે મોટરસાયકલ લઈ લીધું ને જાય છે આપણે ઘરે, એ પાછું લાંબુ લાંબુ ખડ લઈને.
But if I lay down and I play dead and I.
તો શું કરો છો તમે? મજામાં છો ને?
તો મોડું થઈ ગયું કે તો
એ તો મોડું થઈ ગયું છે. કનુભાઈને ખાઈ લીધું હશે.
બાકી છે. તો કોરિયા આવી ગઈ છે મામન ઘરેથી. કેટલા દી રોકાણી? અઠવાડિયું રોકાઈ એવી છે.